નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વિભાજ્યતાની ચાવીઓ વિશે અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ જોઈએ કે બે ની ચાવી, કે જ્યારે સંખ્યા કોઈક આપેલી હોય એમાં એકમનો અંક 0 હોય, 2 હોય, 4 હોય, 6 હોય કે 8 હોય, તેવી સંખ્યાને આપણે બે વડે નિશેષ ભાગી શકીએ. એટલે કે બે વડે નિશેષ ભાગી શકીએ એટલે એનો મતલબ શું કે શેષ કેવી આવે? 0 આવે. ચાલો જોઈએ કે સંખ્યાનો એકમનો અંક 0 હોય, 2 હોય, 4 હોય, 6 કે 8 હોય તેને આપણે બે વડે નિશેષ ભાગી શકીએ, એટલે એનો શેષ કેવી આવે? શેષ આવે 0. ચાલો, નિશેષ ભાગી શકાય એનો મતલબ થાય શેષ 0 આવે. ચાલો હવે જોઈએ કે એકમના અંક પરથી આપણે કહી શકીએ કે એ સંખ્યા બે વડે ભાગી શકાશે કે નહીં ભાગી શકાય. ચાલો જોઈએ, અહીંયા એકમનો અંક કેટલો છે? 8. તો 8 છે એટલે એ બે વડે ભાગી શકાય છે. 0 છે એ છેલ્લો એકમનો અંક શું છે? 0 છે, તો તે પણ સંખ્યાને આપણે બે વડે ભાગી શકાશે. એટલે કે અહીંયા જે પણ આપેલી સંખ્યા છે 0 હોય, 2 હોય, 4 હોય, 6 હોય કે 8 હોય, એ આપેલી સંખ્યામાંથી એકમનો અંક આ સંખ્યામાંથી આપેલો હશે તો આપણે તે સંખ્યાને બે વડે ભાગી શકાશે. ચાલો જોઈએ 128. 128 છે એને આપણે બે વડે ભાગી શકીએ કે નહીં? ચાલો જોઈએ, 2 2 6 12 0 0, ઉપરથી ઉતાર્યા 8. ચાલો 2 4 8 0. ચાલો શેષ કેવી આવી? 0. એટલે કે એકમનો અંક 8 હોય, 0 હોય, 6 હોય, 4 હોય કે 2 હોય, કોઈ પણ હોય તો આપણે એને બે વડે નિશેષ ભાગી શકીએ. ચાલો હવે 3 ની ચાવી જોઈએ કે સંખ્યાના અંકોના સરવાળાને, કે સંખ્યા આપેલી હોય એના અંકોના સરવાળાને 3 વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય. એટલે કોઈક આપેલી સંખ્યા હશે એની જે સંખ્યા આપેલી હોય એને શું કરવાનું? આપણે સરવાળો કરવાનો. સરવાળો કરતા જો એ આપણે સરવાળાને 3 વડે નિશેષ ભાગી શકીએ તો તે સંખ્યા 3 વડે વિભાજ્ય છે અથવા 3 વડે નિશેષ ભાગી શકાય એવું આપણે કહી શકીએ. ચાલો અહીંયા જોઈએ, 990 આપેલી છે, તો તે સંખ્યાને આપણે પહેલા સરવાળો કરીએ કે 9 + 9 + 0. ચાલો 9 9 18, 18 ને 0 18, તો 18 ને આપણે 3 વડે ભાગી શકીએ. ચાલો જોઈએ, 3 6 18, શેષ 0 આવી. હા, તો જ્યારે અંકોના સરવાળાને આપણે 3 વડે નિશેષ ભાંગી શકીએ તો 3 વડે એ નિશેષ ભાંગી શકાય, એટલે આપણે 3 વડે એને ભાંગી શકીએ.
ચલો, એ જ રીતના આપણે બીજી સંખ્યા લઈએ કે બીજી સંખ્યા કઈ આપેલી છે? 6,39,210 આપેલી છે. તો જ્યારે અંકોના સરવાળો કરીએ, અંકોનો સરવાળો સૌપ્રથમ જોઈએ, 6 3 9, 9 9 18, 18 ને 2 20, 20 ને 1 21, 21 ને 0 21. તો શું કરવાનું? સરવાળાને આપણે 3 વડે ભાંગી નાખવાનું. તો 3 સત્તા 21, શેષ કેવી મળી? 0. કે સંખ્યા આપેલી હોય એના અંકોના સરવાળાને આપણે 3 વડે નિશેષ ભાગી શકીએ તો આપણે તે સંખ્યાને 3 વડે નિશેષ ભાંગી શકીએ. એટલે આપેલી જે સંખ્યા હોય એના સરવાળાને આપણે 3 વડે નિશેષ ભાંગી શકીએ તો તે સંખ્યાને પણ આપણે 3 વડે ભાંગી શકીએ. એટલે એ જ રીતના આ પણ સંખ્યાને તમે 3 વડે નિશેષ ભાગી શકો. ચાલો, એ જ રીતના 4ની ચાવી આપેલી છે. 4ની ચાવી શું કહે છે કે સંખ્યાના એકમ અને દશકના બે અંકોથી, એટલે એકમ અને દશકના બે અંકોથી બનતી સંખ્યાને, એટલે એકમ અને દશક, એટલે આ બંને, આ એકમ અને દશક અંકોથી બનતી સંખ્યાને 4 વડે નિશેષ ભાગી શકાય. એટલે આ છેલ્લા બે અંકને આપણે 4 વડે ભાગી શકીએ તો આપેલી સંખ્યા છે એને પણ આપણે 4 વડે ભાંગી શકીએ. ચાલો જોઈએ, આ 128, ચાલો 4 તેરી 12, 0 0 8, 4 2 8, તો શેષ કેવી મળે? 0. એની જગ્યાએ તમે એ પણ વ્યાખ્યા કહી શકો કે સંખ્યાના કાં તો સંખ્યા આપેલી હોય કાં એના એકમ અને દશકના અંકો, એટલે કાં 0 હોય અથવા 4 વડે વિભાજ્ય હોય તો તે આપેલ સંખ્યાને 4 વડે નિશેષ ભાગી શકાય. ચાલો, એ જ રીતના 2856 આપેલા છે, 1584 આપેલા છે. તો અહીંયા જો બે અંકો હોય એને તમે છેલ્લા બે અંકો એટલે કે એકમ અને દશકના અંકને 4 વડે ભાગી શકો તો આપેલ સંખ્યા હોય એને પણ તમે 4 વડે ભાગી શકો. ચાલો, સૌપ્રથમ અહીંયા 56 ને જુઓ, 56 ને તમે 4 વડે ભાગી શકો છો. તો કે 4, 4 એકા 4, 1 ચોકે ચોકે 16. આ સંખ્યા નહીં આવે હો, એટલે 2. અહીંયા કેવી આવી શેષ? 2 આવી, એટલે સોરી આવશે હા, ચોકે ચોકે 16, અહીંયા 16 લખવાના હતા, અહીંયા 16, એટલે શેષ કેવી મળે આપણને? 0 મળે. એટલે આપેલી સંખ્યા છે 2856, એ સંખ્યાને પણ તમે 4 વડે નિશેષ ભાંગી શકો, કારણ કે એકમ અને દશકના અંકો હશે એને તમે આ આપેલ બે અંકો હશે એને તમે 4 વડે જો નિશેષ ભાગી શકો તો આપેલી સંખ્યાને પણ તમે 4 વડે નિશેષ ભાગી શકો.
5 ની ચાવી, સંખ્યાનો એકમનો અંક 0 અથવા 5 હોય. શું કીધું છે? સંખ્યાનો એકમનો અંક 0 અથવા 5 હોય તો તે સંખ્યાને 5 વડે નિશેષ ભાગી શકાય. તો તે સંખ્યાને 5 વડે નિશેષ ભાગી શકાય. તો 5 ની ચાવી શું કહે છે કે એકમનો અંક શું હોવો જોઈએ? 0 હોવો જોઈએ અથવા 5 હોવો જોઈએ. તો 0 છે, હા છે, અહીંયા 5 છે, હા, 0 0. તો સંખ્યાનો એકમનો અંક 0 હોય, 5 હોય, બેમાંથી એક હોય તો તે સંખ્યાને તમે 5 વડે ભાંગી શકો. ચાલો હવે અહીંયા જોઈએ, 990 આપેલા છે, એને આપણે 5 વડે ભાંગીએ. 5 એકા 5, 4, ઉપરથી ઉતારે 9, 5 નવા 45, 4, ઉપરથી ઉતારે 0, 5 અઠા 40. તો આ સંખ્યાને આપણે નિશેષ ભાગી શકાય, એટલે કે શેષ કેવી આવે? એની 0 આવે. ચાલો એ જ રીતના તમે કોઈ પણ સંખ્યાને 5 વડે ભાગી શકો જેનો એકમનો અંક 0 હોય અથવા 5 હોય. ચાલો 6 ની ચાવી. 6 ની ચાવી શું કહે છે? આમાં જો ખાસ યાદ રાખવાનું છે, આમાં 2 ની અને 3 ની ચાવી બંને લાગશે કે જે સંખ્યાને 2 વડે અને 3 વડે નિશેષ ભાગી શકાય, એટલે કે સંખ્યા આપેલી હોય એ 2 વડે અને 3 વડે બંને વડે વિભાજ્ય હોવી જોઈએ, તો તે સંખ્યાને 6 વડે વિભાજ્ય છે એમ કહી શકાય અથવા 6 વડે નિશેષ ભાગી શકાય તેમ કહી શકાય. ચાલો 3 2 ની ચાવી શું કહે છે? એકમનો અંક કેવો હોવો જોઈએ? 0, 2, 4, 6 કે 8 છે? 6, હા. ચાલો પછી 3 ની ચાવી શું કહે છે કે એના અંકોનો સરવાળો 3 વડે નિશેષ ભાગી શકાવો જોઈએ, તો આપેલી સંખ્યા છે એ 3 વડે ભાગી શકાય. ચાલો સરવાળો કરવો જોઈએ, 2 ને 8 10, 10 ને 5 15, 15 ને 6 21. તો 21 એ 3 નો ગુણિત છે, એટલે ડાયરેક્ટ ખબર પડી જાય કે 3 સત્તા 21 અથવા 3 એ 21 એ 3 નો અવયવી છે, એમ પણ એમ આવડે તો એ રીતના પણ તમે કરી શકો. ચાલો એટલે આપણે કહી શકાય કે જો આ જે સંખ્યા છે એ 2 વડે પણ વિભાજ્ય છે અને 3 વડે પણ વિભાજ્ય છે. 2 વડે અને 3 વડે બંને વડે વિભાજ્ય હોય એટલે આપણે કહી શકીએ કે આ સંખ્યા 6 વડે પણ વિભાજ્ય છે એવું આપણે કહી શકીએ. ચાલો એ જ રીતના આ પણ સંખ્યામાં તમે કહી શકો કે 0, એકમનો અંક 0 હોય તો 2 વડે ભાગી શકાય, પછી ભાગવા જવાનું નહીં. ચાલો પછી 3 ની ચાવી. 3 ની ચાવી શું કહે છે કે આપેલી જે સંખ્યા છે એના સરવાળાને જો તમે 3 વડે ભાગી શકો તો આપેલી સંખ્યાને 3 વડે ભાગી શકો. 3 ને 6 9, 9 ને 3 વડે ભાગી શકાય, હા, 3 તેરી 9. એટલે આ પણ સંખ્યા છે એને પણ તમે 6 વડે ભાગી શકો.
ચાલો હવે 8 ની ચાવી. 8 ની ચાવી સંખ્યાના છેલ્લા 3 અંકો એટલે કે 100, દશક અને એકમ વડે બનતી સંખ્યાને 8 વડે ભાગી શકાય તો સંખ્યાને 8 વડે નિશેષ ભાગી શકાય. શું કીધું છે કે છેલ્લા 3 અંક અથવા ત્રણેય શૂન્ય હોય તો પણ ચાલે, તો પણ તમે એને 8 વડે નિશેષ ભાગી શકો. શું કીધું છે કે એકમ, દશક અને 100 એમ 3 અંકો આપેલા હોય તો તે સંખ્યાને આપણે 8 વડે નિશેષ ભાગી શકાય. જો અહીંયા તો મેં નાની સંખ્યા લીધી છે, જ્યારે પરીક્ષામાં કોઈક મોટી સંખ્યા પૂછે ત્યારે આ ચાવી તમારે ઉપયોગમાં આવશે. ચાલો શું કીધું છે? 128, એટલે મેં અહીંયા 128 લીધા છે. ચાલો હવે 8 વડે ભાગવાનું. 8 એકા 8, 12 માંથી 8 જાય તો 4, ઉપરથી ઉતારે 8, 8 6 48. ચાલો શેષ કેવી આવી? 0 આવી. એટલે કહી શકાય કે આપેલ સંખ્યા છે એને 8 વડે તમે ભાગી શકો. એ જ રીતના બીજી કોઈ મોટી સંખ્યા આપે તો પણ તમારે મૂંઝાવાનું નહીં, છેલ્લા 3 અંકને ભાગવાનું. અહીંયા કદાચ કોઈ મોટી સંખ્યા આપેલી હોય આ રીતની, તો પણ તમારે શું યાદ રાખવાનું? છેલ્લા 3 અંક છે એ 8 વડે વિભાજ્ય હોવા જોઈએ, તો તમે કહી શકો તે સંખ્યાને 8 વડે ભાગી શકાય. ચાલો 9 ની ચાવી. 9 ની ચાવી પણ 3 ની ચાવી જેવું જ છે. શું કીધું છે કે સંખ્યાના અંકોના સરવાળાને, શું કીધું છે કે આપેલી સંખ્યા છે એના અંકોના સરવાળાને 9 વડે નિશેષ ભાગી શકાય તો સંખ્યાને 9 વડે નિશેષ ભાગી શકાય. સૌપ્રથમ શું કરવાનું છે? આપેલી જે સંખ્યા છે એ જો 9 વડે વિભાજ્ય હોય તો તેના અંકોના સરવાળાને પણ 9 વડે તમે ભાગી શકો તો તે સંખ્યા 9 વડે વિભાજ્ય છે તેમ તમે કહી શકો. ચાલો સૌપ્રથમ આપણે જોઈએ અંકોનો સરવાળો કરી લઈએ. અહીંયા 4 + 2 + 9 + 7 + 1 + 4. ચાલો સૌપ્રથમ જુઓ અહીંયા 4 ને 4 8, 8 ને 1 9, 2 ને 7 9 અને 9, એટલે 9, આ 9 18 અને 9 27, એટલે 4 ને 4 8 ને 1 9. આ રીતના 27, 27 ને તમે 9 વડે ભાગી શકો. ચાલો જો 9 તેરી 27. આપેલી સંખ્યા છે એ 9 વડે વિભાજ્ય છે એમ આપણે કહી શકીએ, કારણ કે આપેલી સંખ્યા હતી એના અંકોનો સરવાળો છે એ 3 વડે 9 વડે વિભાજ્ય છે. ખાસ યાદ રાખવાનું, જે સંખ્યા 9 વડે વિભાજ્ય હશે એ 3 વડે પણ વિભાજ્ય હશે. ચાલો 10 ની ચાવી. 10 ની ચાવી શું કહેશે કે જે સંખ્યાનો એકમનો અંક, શું કીધું છે? એકમનો અંક 0 હોય તો સંખ્યાને 10 વડે નિશેષ ભાગી શકાય. શું યાદ રાખવાનું? માત્ર ને માત્ર એકમનો અંક 0 હોય, એકમનો અંક 0 હોય એટલે એ સંખ્યાને 10 વડે તમે ભાગી શકો. જો અહીંયા એકમનો અંક 0 છે, અહીંયા એકમનો અંક 0 છે, એટલે આપેલી સંખ્યા હશે એને તમે 10 વડે નિશેષ ભાગી શકશો.
ચાલો 11ની ચાવી. જો સંખ્યાના જમણી બાજુથી એકી સ્થાનના અંકોનો સરવાળો અને જમણી બાજુથી બેકી સ્થાનના અંકોનો સરવાળાનો તફાવત શું આવે? 0 આવે, અથવા 11 નો ગુણક હોય અથવા 11 નો અવયવી હોય એમ પણ ચાલે, તો તે સંખ્યાને 11 વડે નિશેષ ભાગી શકાય. શું યાદ રાખવાનું છે કે આપેલી કોઈ સંખ્યા હશે એની જમણી બાજુથી એકી અંકોનો સરવાળો અને જમણી બાજુથી બેકી અંકોનો સરવાળાનો તફાવત શું આવવો જોઈએ? કા 0 આવવો જોઈએ, કા 11 નો અવયવી અથવા 11 નો ગુણક આવે, તો તે સંખ્યા 11 વડે ભાગી શકાય એવું તમે કહી શકો. ચાલો જોઈએ કઈ રીતના. તો અહીંયા 990 છે. જો એકી અંક એટલે આ 1 અને આ 3, બંનેનો સરવાળો કેટલો થયો? 9. અને આ બેકી અંક કેટલા છે? 9. આ બંનેનો શું લેવાનો? તફાવત. તફાવત લે એટલે 9 માંથી 9 જાય એટલે 0. એટલે આપેલી સંખ્યા છે એનો તફાવત લેતા શું મળ્યું આપણને? 0. તો શું કીધું છે? આ સરવાળાનો તફાવત 0 હોય તો પણ તે આપેલી સંખ્યાને 11 વડે તમે નિશેષ ભાગી શકો. એ જ રીતના જુઓ બીજી, અથવા 11 નો ગુણક હોય અથવા 11 નો ગુણક પણ આવે તો પણ તમે તે સંખ્યાને 11 વડે નિશેષ ભાગી શકો. ચાલો એ જ રીતના અહીંયા જુઓ 5 ને 2 7, એટલે એકી અંકોનો સરવાળો કેટલો થયો? 7. અને આ બેકી અંકોનો સરવાળો 7, એક જ સંખ્યા છે એટલે 7, 7 માંથી 7 જાય તો 0, એટલે એ પણ સંખ્યાને તમે 11 વડે ભાગી શકો. ચાલો હવે અહીંયા જુઓ આ 4 એકી એકમનો અંક, આ એકી અંકો કયા કયા છે? આ 1, આ 4 અને 6, એટલે સરવાળો કરો છો 6 અને 4 કેટલા થાય? 10, 10 ને 4 14, 10 ને 4 14. હવે બેકી અંકોનો સરવાળો, બેકી અંક કયા છે? 8, 9 અને 8, એટલે કે 8 ને 8 ને 8 16, 16 ને 9 કેટલા થાય? 25. આ બંનેનો તફાવત એટલે 25 માંથી 11 જશે તો કેટલા વધશે? 25 માંથી 11 જાય, 25 માં 14 જાય એટલે 11. એટલે આનો શું મળ્યો કે તફાવત કેટલો મળ્યો? 11. તો શું કીધું હતું? વ્યાખ્યા શું કહે છે કે અંકો હોય જમણી બાજુથી અંકોનો સરવાળો એટલે એકી અંકોનો સરવાળો અથવા બેકી અંકોનો સરવાળો, તફાવત કેટલો મળવો જોઈએ? કાં 0 મળવો જોઈએ, કાં 11 નો અવયવી અથવા 11 નો ગુણક મળવો જોઈએ, તો તે સંખ્યાને આપણે 11 વડે નિશેષ ભાગી શકાય તેવું તમે કહી શકો. ચાલો અહીંયા આપણો આ વિડીયો પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.